Gk Ask ચેનલમાં સ્વાગત છે. તો આ વિડીયો હું તમારા માટે લાવ્યો છું પચાસ પ્રશ્નો, જે આવનાર પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો પ્રશ્ન નંબર એકસો એક છે, સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો જવાબ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર એકસો બે છે, ઉપરાષ્ટ્રપતિને દૂર કરવાનો ઠરાવ કયા ગૃહ ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો જવાબ છે માત્ર રાજ્યસભામાં. પ્રશ્ન નંબર એકસો ત્રણ છે, નાના આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બીજા કેટલા સભ્યો હોય છે? તો જવાબ છે ચાર. પ્રશ્ન નંબર એકસો ચાર છે, ચૂંટણીની આચારસંહિતા ક્યારથી લાગુ થાય છે? તો જવાબ છે જ્યારે ચૂંટણીની તારીખ વિધિવત જાહેર કરાય ત્યારથી. પ્રશ્ન નંબર એકસો પાંચ છે, સીધી ચૂંટણી લડા લડ્યા સિવાય કયા ગૃહના સભ્ય બની શકાય છે? તો જવાબ છે રાજ્યસભાની. પ્રશ્ન નંબર એકસો છ છે, ભીમો ચંદા પૂંજો કઈ કૃતિના પાત્રો છે? તો જવાબ છે જનમટીપના. પ્રશ્ન નંબર એકસો સાત છે, કૃષિ મહોત્સવ ક્યારે ઉજવાય છે? તો જવાબ છે અખાત્રીજના દિવસે. પ્રશ્ન નંબર એકસો આઠ છે, ભારત રત્ન મેળવનાર સૌપ્રથમ ગુજરાતી કોણ છે? તો જવાબ છે મોરારજીભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર એકસો નવ છે, આરબીઆઈના સૌપ્રથમ ગુજરાતી ગવર્નર કોણ છે? તો જવાબ છે ડૉક્ટર ઇન્દ્ર ઇન્દ્રપ્રસાદજી પટેલ. પ્રશ્ન નંબર એકસો દસ છે, ગુજરાત નજીક કયો સમુદ્ર આવેલો છે? તો જવાબ છે અરબી સમુદ્ર. પ્રશ્ન નંબર એકસો અગિયાર છે, સુપ્રસિદ્ધ કુંભારિયાના દેરા કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ છે બનાસકાંઠા જિલ્લામાં. પ્રશ્ન નંબર એકસો બાર છે, જોગાસર તળાવ ક્યાં આવેલ છે? તો જવાબ છે ધાંગધ્રામાં. ધાંગધ્રા ક્યાં આવેલ છે? તો કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલ છે. પ્રશ્ન નંબર એકસો તેર છે, મુનસર તળાવ કોણે બંધાવ્યું હતું? તો જવાબ છે મીનળ દેવીએ. પ્રશ્ન નંબર એકસો ચૌદ છે, જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલ છે? તો જવાબ છે અંજારમાં આવેલ છે. પ્રશ્ન નંબર એકસો પંદર છે, દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ કઈ છે? તો જવાબ છે મોરબી જિલ્લાના ટંકારામાં. પ્રશ્ન નંબર એકસો સોળ છે, ભમરીયો કૂવો ક્યાં આવેલ છે? તો જવાબ છે મહેમદાબાદમાં.
પ્રશ્ન નંબર એકસો સત્તર છે, દાંડી હનુમાનજીનું મંદિર કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ છે દ્વારકામાં. પ્રશ્ન નંબર એકસો અઢાર છે, સરસ્વતી ચંદ્ર નવલકથા કુલ કેટલા ભાગમાં છે? તો જવાબ છે ચાર ભાગમાં છે. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ છે, સિંધુ ખીણની સભ્યતાનું ખોદકામ સૌપ્રથમ ક્યારે કરવામાં આવ્યું? તો જવાબ છે અઢારસો ને ત્રાણુંમાં. પ્રશ્ન નંબર એકસો વીસ છે, લોથલ કયા તાલુકામાં આવેલ છે? તો જવાબ છે ધોળકામાં, ધોળકા તાલુકામાં આવેલ છે. પ્રશ્ન નંબર એકસો એકવીસ છે, મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ કોના સમયમાં થયું હતું? તો જવાબ છે ભીમદેવ પ્રથમ. પ્રશ્ન નંબર એકસો બાવીસ છે, નાના અંબાજી તરીકે કયું સ્થળ જાણીતું છે? તો જવાબ છે ખેડબ્રહ્મા. પ્રશ્ન નંબર એકસો ત્રેવીસ છે, વિશાલા મ્યુઝિયમ ક્યાં આવેલ છે? તો જવાબ છે અમદાવાદમાં. પ્રશ્ન નંબર એકસો ચોવીસ છે, જોગીડાની ગુફા કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ છે મહેસાણા જિલ્લામાં. પ્રશ્ન નંબર એકસો પચીસ છે, સુદર્શન તળાવ ક્યાં આવેલ છે? તો જવાબ છે જુનાગઢમાં. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ છે, કર્કવૃત ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય છે? તો જવાબ છે ઉત્તર ગુજરાતમાંથી. પ્રશ્ન નંબર એકસો સત્યાવીસ છે, દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? તો જવાબ છે બનાસમાં. પ્રશ્ન નંબર એકસો અઠ્યાવીસ છે, અમરકંટકમાંથી કઈ નદી નીકળે છે? તો જવાબ છે નર્મદા નદી. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ છે, ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? તો જવાબ છે સોળસો કિલોમીટર. પ્રશ્ન નંબર એકસો ત્રીસ છે, નળ સરોવર ક્યાં આવેલું છે? તો જવાબ છે ભાલ પ્રદેશ. પ્રશ્ન નંબર એકસો એકત્રીસ છે, જેસોરની ટેકરીઓ કયા સ્થળોની વચ્ચે આવેલી છે? તો જવાબ છે દાંતા અને પાલનપુર. પ્રશ્ન નંબર એકસો બત્રીસ છે, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ છે પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. પ્રશ્ન નંબર એકસો તેત્રીસ છે, ગુજરાતમાં પાવાગઢ પર્વતની અંદાજિત ઊંચાઈ કેટલી છે? તો જવાબ છે આઠસો મીટર. પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ છે, ઇફકો શેના માટે પ્રખ્યાત છે? તો જવાબ છે રાસાયણિક ખાતર માટે. પ્રશ્ન નંબર એકસો પાંત્રીસ છે, ભારતના સૌથી જૂના પર્વતો ક્યાં છે? તો જવાબ છે અરવલ્લીમાં.
પ્રશ્ન નંબર એકસો છત્રીસ છે, કાળો ડુંગર કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ છે કચ્છમાં. પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ છે, કર્કવૃત ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? તો જવાબ છે છ જિલ્લામાંથી. કયા કયા જિલ્લા? તો કે અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ. પ્રશ્ન નંબર એકસો આડત્રીસ છે, ગુજરાત રાજ્ય ભારતનો કેટલા ટકા દરિયા કિનારો ધરાવે છે? જવાબ છે અઠ્યાવીસ ટકા. પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ છે, ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ છે કચ્છ જિલ્લો. દરિયા કિનારા દરિયા કિનારાનું ક્ષેત્ર તો કે ચારસો ને છ કિલોમીટર. પ્રશ્ન નંબર એકસો ચાલીસ છે, ઘોરાડ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ છે કચ્છ જિલ્લામાં. પ્રશ્ન નંબર એકસો એકતાલીસ છે, વેળાવદરનું અભયારણ્ય શાના માટે જાણીતું છે? તો જવાબ છે કાળિયાર માટે. પ્રશ્ન નંબર એકસો બેતાલીસ છે, મરીન નેશનલ પાર્ક કયા ટાપુ ઉપર આવેલો છે? તો જવાબ છે પિરોટન ટાપુ પર આવેલો છે. પ્રશ્ન નંબર એકસો તેતાલીસ છે, એનરોન પ્રોજેક્ટ શાના માટે છે? તો જવાબ છે વીજળી પાવર ઉત્પાદન માટે. પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસ છે, સૌથી વધુ મીઠું કયા જિલ્લામાં ઉત્પન્ન થાય છે? તો જવાબ છે સુરેન્દ્રનગર જિલ્લામાં. પ્રશ્ન નંબર એકસો પિસ્તાલીસ છે, ધોળી ધજા બંધ કઈ નદી પર આવેલો છે? તો જવાબ છે ભોગાવો, ભોગાવો નદી પર આવેલો છે. પ્રશ્ન નંબર એકસો છેતાલીસ છે, મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો જવાબ છે ધોળકામાં. પ્રશ્ન નંબર એકસો સુડતાલીસ છે, આલિયા બેટ કઈ નદીમાં સ્થિત છે? તો જવાબ છે નર્મદા. પ્રશ્ન નંબર એકસો અડતાલીસ છે, ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો જવાબ છે બનાસ. પ્રશ્ન નંબર એકસો ઓગણપચાસ છે, તારંગાના ડુંગરો કયા જિલ્લામાં આવેલા છે? તો જવાબ છે મહેસાણા જિલ્લામાં. પ્રશ્ન નંબર એકસો પચાસ છે, વિશ્વની સૌથી જૂની પર્વતમાળા કઈ છે? તો જવાબ છે અરવલ્લી.